Idar નગરમાં તિરંગા સર્કલથી પોલીસ સ્ટેશન સુધી ટ્રાફિકનો જમાવડો. તિરંગા સર્કલથી પોલીસ સ્ટેશન સુધીના બસ સ્ટેન્ડ આગળ ઇકો ગાડીઓનો જમાવડો. શું આ બાબતે ટ્રાફિક વિભાગ દેખ્યા છતાં પણ અનદેખી કરે છે કે શું, તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આર્થિક લાભમાં ટ્રાફિક પોલીસ દ્વારા ઇકો ગાડીઓને ખુલ્લો દોર આપવામાં આવ્યો છે, ત્યારે બસની રાહ જોતા મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. ટ્રાફિક પોલીસની સામે જ ઇકો ગાડીવાળા ઘેટા બકરાની જેમ ભરીને જતા હોય છે, છતાં પણ આંખે પાટા બાંધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એક બાજુ ઈડરની જનતા ટ્રાફિકને લઈને બાયપાસ રોડ માંગી રહી છે, ત્યારે બીજી બાજુ સુરક્ષા તંત્રની નાકામીથી ઈડર જનતા પરેશાન થઈ રહી છે. Hasmukh Prajapati, DP News, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.